હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી ધ્રુવી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રીતે એકદમ ઝટપટ બની જતા અળવીના પાત્રા બનાવીશું. તો અળવીના પાત્રા બનાવવા માટે મેં અહીંયા ત્રણ અળવીના પાન લીધા છે, જેને સરસ ધોઈ અને ચોખ્ખા કોરા કરી લીધા છે. તો હવે આપણે તેને કટ કરવાના છે. તો કટ કરવા માટે સૌપ્રથમ આપણે તેની જે જાડી નસ હોય એ કાઢી લઈશું. તો આ રીતે ડબલ કરી અને પછી તેની ઉપરની રહેલી જાડી નસ કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ ત્રણેય પાનના ઉપર જે જાડી નસ રહેલી છે એ કાઢી લઈશું અને આ રીતે બધી જ આપણે નસો કાઢી અને તૈયાર કરી લઈશું. તો નસો કાઢી અને પછી આપણે આ રીતે પાનને ફોલ્ડ કરી અને રોલની જેમ વાળી લઈશું. તો રોલની જેમ વાળી અને પછી ઝીણું ઝીણું આપણે સમારી લેવાનો છે. તો પાનને આપણે આ રીતે સમારીશું, જેથી કરીને સરસ એવી રિંગની જેમ ગોળ ગોળ જ રહે. તો તમે જોઈ શકો છો, આપણે સરસ એવા પાનને કટ પણ કરી રહ્યા છીએ. તો બધા જ પાનને આ રીતે સરસ કટ કરી લઈશું અને મોટા વાસણમાં કાઢતા જઈશું. ફરીથી આપણે બીજા પાનમાંથી પણ આ જ રીતે નસો કાઢી અને આ રીતે ઝીણો ઝીણો સુધારી લઈશું. તો મેં અહીંયા બધા જ ત્રણેય પાનની નસ કાઢી અને સરસ સુધારી લીધા છે. તો હવે તેની અંદર આપણે મસાલો કરવાના છીએ. તો આપણે નવી રીતે પાત્રા બનાવવાના છીએ, એટલા માટે આપણે મસાલો ભરવાની જરૂર નથી, આપણે પાનની અંદર જ મસાલો કરીશું. તો આપણે જે પાન સુધારીને રાખ્યા છે તેની અંદર લાલ મરચું પાવડર, હળદર પાવડર, સ્વાદ અનુસાર મીઠું, એક મોટી ચમચી આખું જીરું, ધાણા જીરું પાવડર, સફેદ તલ. મેં અહીંયા આખા ધાણા અને જે વરિયાળી હોય તેને અધકચરું કૂટી અને લીધેલું છે તે એને પણ નાખી લઈશું. સાથે એક ચમચી હિંગ, સાથે આપણે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ નાખીશું. સાથે અજમો પણ નાખીશું. તો અજમાને આપણે હાથ વડે ક્રશ કરીને નાખીશું. તો એક મોટા લીંબુનો રસ પણ લીધો છે, તો એ નાખી લઈશું, જેથી કરીને સરસ એવું આપણે ખટ્ટા મીઠા પાત્રા બનીને તૈયાર થાય. તો બીજી બાજુ મેં એક વાટકી ભરી અને ચોખાનો લોટ બીજી બાજુ મેં એક વાટકી ભરી અને બેસન લીધું છે, તેને નાખી લઈશું અને થોડું થોડું નાખી અને મિક્સ કરી લઈશું. સાથે થોડું થોડું પાણી નાખી અને બેટર પણ બનાવવાનું છે, તો એ રીતે બેટર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે પહેલાં આપણે મિક્સ કર્યું છે અને પછી પાણી નાખી અને બેટર બનાવ્યું છે. એકદમ પાણી નથી નાખવાનું, જરૂર મુજબ જ પાણી નાખીશું, નહીંતર એકદમ પતલું થઈ જશે. બેસનને પણ આપણે આ રીતે થોડું થોડું નાખીને જ હલાવતા રહીશું અને નાખતા રહીશું, નહીંતર જો વધારે થશે તો પણ સારા નહીં લાગે ને ઓછો રહેશે તો પણ સારા નહીં લાગે. તો તમે જોઈ શકો છો આપણે પરફેક્ટ માપ સાથે એક વાટકી ભરી અને બેસન લીધેલું છે. તો આપણું બેટર એકદમ સરસ એવું બની અને તૈયાર થઈ ગયું છે. તો મેં અહીંયા ઢોકળા બનાવવાની ડીશ લીધી છે, તો એની પર આપણે થોડુંક તેલ નાખી અને ગ્રીસ કરી લઈશું. તો આ રીતે તેલ લગાવી અને પછી આપણે જે બેટર બનાવીને રાખ્યું છે એ સરસ એવું પાથરી લઈશું. તો બધા જ બેટરને આ રીતે નાખી અને સરસ હાથ વડે ફેલાવી લઈશું, જેથી કરીને આખી થાળીમાં ફેલાઈ જાય. તો આ રીતે આપણે ઢોકળાની જેમ પાથરી અને બીજી બાજુ આપણે કુકરની અંદર પાણી પણ ગરમ કરવા માટે રાખી દીધેલું હતું, એટલે પાણી પણ ગરમ થઈ ગયું છે. તો તેની અંદર મૂકી અને સરસ એવું ઢાંકી અને પંદરથી સત્તર મિનિટ સુધી બફાવા દઈશું. તમે જોઈ શકો છો કે પંદરથી સત્તર મિનિટ પછી સરસ એવા આપણા પાત્રા બફાઈ અને તૈયાર થઈ ગયા છે. તો થોડીક વાર માટે ઠંડા થવા દઈશું અને પછી કટ કરીશું. તો સરસ થોડા ઠંડા થઈ ગયા છે, તો હવે તેની અંદર આપણે કટ લગાવી લઈએ. તમે જોઈ શકો છો કે ઇઝીલી કટ પણ થાય છે. તો બધાને આ રીતે નાના નાના પીસમાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ભરવાની ઝંઝટ વગર પણ પાત્રા બની અને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે તમે પાત્રા બનાવશો તો મિનિટોમાં પાત્રા બની અને તૈયાર થઈ જશે અને ઓછી મહેનતમાં પણ બનશે. તો આપણે જે લેયર લગાવ્યા નથી તો પણ સરસ એવા લેયરવાળા જ પાત્રા બન્યા છે. તો હવે તેની અંદર આપણે થોડો વઘાર કરી લઈએ. તો ફરીથી એક કડાઈમાં થોડુંક તેલ લઈ તેની અંદર રાઈ જીરું એડ કરીશું. તો રાઈ જીરું સરસ ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે કઢી પત્તા નાખીશું. કઢી પત્તા નાખ્યા પછી તેની અંદર આપણે લીલા મરચાં જે કટિંગ કરીને રાખ્યા છે એ નાખી લઈશું, સાથે સફેદ તલ પણ નાખીશું.
તો હવે તેની અંદર આપણે જે પાત્રા કટિંગ કરી રાખ્યા છે એ ઉમેરી લઈશું. તો એ નાખી અને સરસ હવે મસાલા સાથે આપણે વઘારની સાથે હલાવી લઈશું. તમે જોઈ શકો છો કે મેં ચમચાનો ઉપયોગ નથી કર્યો, એમને એમ જ હલાવી અને મિક્સ કર્યા છે. તો પણ સરસ એવો આપણે વઘાર કોટ થઈ ગયો છે. તો આ રીતે મિનિટોમાં આપણા પાત્રા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઉપરથી થોડીક લીલી કોથમીર સમારીને રાખી છે એ નાખી લઈશું અને તેને પણ સરસ હલાવી લઈશું. તો આજના આપણા સહેલા અને સરળ પાત્રા બની અને તૈયાર થઈ ગયા છે. તમે આ રીતે ઘરે બનાવીને ટ્રાય કરજો અને કહેજો કે કેવા બન્યા છે. જો આજની મારી સહેલી અને સરળ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. આવી જ નવી અને સહેલી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.